બોલ મારી અંબે, જય જય અંબે. તો હમણાં હું અંબાજી જવાના રસ્તા ઉપર છું અને મને એક મોટો કેમ્પ દેખાઈ રહ્યો છે. કેમ્પ વિશે આપણે માહિતી મેળવીશું. આ કેમ્પનું નામ શું છે?
કેમ્પનું નામ છે જૂના ડીસા નવયુવક મિત્ર મંડળ તથા લાભ ગ્રુપ કાણોદર તરફથી ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના સાનિધ્યમાં મહામેળાનું આયોજન થતું હોય છે. ત્યારે દર વર્ષે લાખો ભક્તો પગપાળા યાત્રાળુઓ પગે ચાલીને આવતા હોય છે. ઘણી બધી પબ્લિક ટુ વ્હીલર, સાયકલ સવારી અને ફોર વ્હીલ ગાડી લઈને પણ આવતી હોય છે. જ્યારે અમારું સર્કલ, અમારું મિત્ર મંડળ ભેગા મળીને અમે મિત્રો લગભગ એકત્રીસ વર્ષથી આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને અમારા કેમ્પની અંદર ગરમા ગરમ મહાપ્રસાદ, મગનું શાક, પૂરી, બટાકાનું શાક, મેડિકલ, ઠંડી મજાની છાશ, આરામની વ્યવસ્થા અને ચા અને કોઈ પણ યાત્રિકને કોઈ પણ તકલીફ ન પડે, બરાબર, એ માટેની તમામ સુવિધાઓ અમે ખડે પગે રહી અને મા અંબા અમને શક્તિ આપે છે. એના કારણે અમે આજે એકત્રીસમા વર્ષે મંગળ પ્રવેશ કર્યો છે.
હવે આ એરિયા કયો કહેવાય?
પાલનપુરથી પંદર કિલોમીટર દૂર ગોળા ગામ પહેલાં.
તો ખૂબ જ સુંદર કાર્ય કરતા આવ્યા છે ને એકત્રીસ વર્ષથી સદાય સેવા આપતા રહ્યા છે, તો એમને પણ ખૂબ ખૂબ આભાર ને આપણા દરેક પદયાત્રી છે એ આ સેવાનો લાભ લે એવી વિનંતી છે. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.